હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હમણાં બહાર આવી ખાસી જેટલો આવી ગયો તોય દેખાતા નહીં તમે. હા, લે આજુ કેટલો બોલાવા આગળ. ગોવા
એ ટપુજી,
લે પણ ફોન કરો, સરપંચ આવ્યો. અલે
ત્યાં તો હળા મળા કરીને ધોર ધોર કરો છો.
જોજે આ સરપંચ.
લ્યા ખેતરમાં જતો ઘઉં ઘઉં ચેવા થયા જોવા જોવા જોતો.
બરોબર હતું. કેવા થઈ?
મજબૂત ઘઉં થયા છે. એડિયા ખાતર નાખ્યું હમણાં તે મજબૂત ઘઉં થયા છે.
હા,
કેવું આમાં ગામમાં કેવું ચાલે?
ગામમાં તો મસ્ત ચાલે બધું સારું, Complete complete.
કમ્પ્લીટ ને? તો આપણે બંધ કર્યું છે ને તારનું તો ભાઈ એક ફોન આવ્યો હતો સર સાહેબનો કે તમારા ગામમાં અમે હે ને તે હું આવવાનો છું અને બધાએ બંધ કરી દીધું ને એનો એવોર્ડ આલવા આવવાનો છું.
તે ત્યાં અમારે સાહેબ
સાહેબ ફોન કરીએ પ્રમાણે આવશી. આમ તું તો જતો હતો હોય
જોય ને આ ભાઈ પેલો આવી મહેમાન થી કે હું જતો હતો.
એવું એમ?
હોવા.
કશો વાંધો નહીં, હારું હેઠ.
હા હા હા
હા, અને હું કહું છું કોઈ બી તને ભાર મળે કે કોઈ પીવે કે ગારે તો ખાલી ફોન કરી દેજો, કીધું કે આવું ના પડે.
હા હા, ના કેવું પડે, કહી દેજો.
સારું હેઠ.
હા, સરપંચ ફળફળ કરે છે, અત્યારે લેવા જાય ને તો સરપંચને ખબર પડી જશે. એવું કરું કે ઘેર જઈને છોકરા મોકલું લેવા, એટલે મારું નામ ના આવે કે છોકરો પીવો એવું નામ આવે, એટલે હું ઘેર જતો રહું, ઘેર જઈને મોકલું છોકરાને.
ફટાફટ ભરી લેવું પડશે, નકર સરપંચ આવશે તો બધું બગાડશે હમણાં. કેટલો સ્ટોક બિયર બરોબર છે.
એ નટુ કાકા,
લેવું છે
શું કરો હો?
ને ભંગાર વેણું છું.
હા હા
હેડવાંગ હેડવાંગ કહું છું. મારું બેટું છોકરો ભરી ના જોવા તાના કહું છું. ભંગારનું નામ તો દીધું છે, વાંધો નહીં, ખટકો રાખવા છે. બોટમ બોટા વાગે છે. આ જારમ નાખે એટલે આવું બહુ થાય તો ભૂઈમાં ગાલ દીધી જેવો હતો.
આ તો સીધો કચરો થઈ ગયો બધું ભંગારનું. ના, બધું ફરતી કોલા વેન લેવું હોય ને હાલ લેવું હોય જે 5-50 આયા એ બધા. એક તો કચરો સાફે જાય ખેતરમાં અને એક સાફાઈ રહે.
બાપા,
તો કન જતો લે હતા ઊંધી
તો એને તો કન રમવા જતો
એ ખબર નહીં પડી ખેતરમાં આવવાની.
ખેતરમાં ભૂલી ગયો.
આ ભંગાર ભેગું કરી જો.
ભંગાર ભંગાર શું કરો? પેલા નટુ કાકા પેલા એમાં કેટલું બધું કાઢ્યું ભંગાર, લીલી બોટલો, લાલ બોટલો, ધોરી બોટલો.
એ નહીં બોટલ, એમ બોટલ તો કોમમાં આવી
હા, મન તો દેખવાનું તો કીધું.
અને ચોઈ કાઢી ચોઈ કાઢી.
ચોકન વાડે ને
ને વાડમાં ચો ભંગારા તો ના તો બીજું કશું હોય તો શું જોઈતું?
લીલી બોટલો, લાલ બોટલો એટલું જ જોયું તું ને ધોળી બોટલ.
હા તો ઘરમાં જાય. મને 100% લાગે છોકરો તો કેવું નતું લાગે આ દારૂની બોટલો ના હોય, લાલ પીળી બધી બોટલો જ આવી દારૂની. ના સરપંચને જઈને કેવું હોય અને કઈ ના તો રેડ જ પાડી કન કે દારૂની બોટલો આવે, નટુ કાકુ બંધમાં વેપાર ચાલુ કર્યો. હા ફટાફટ.
બોલો બોલો. અરે ના ના યાર, ગામમાં તો તમે જોવો તો આપણી વાહ વાહ થાય, વાહ વાહ થાય છે. એ દારૂ નોમ નિશાન સાબદો બંધ કરી દીધો. જેના મોટા પઠ્ઠી વાળા હતા ને એ બધાને બંધ કરાવી દીધો દારૂ. બોલો હું
એ સરપંચ બંગા ફોન મૂકજે પેલા,
5 મિનિટ ઉભા રહો ને, વાત કરું. અરે ભાઈ, અમે હાથ નથી ખબર છે ને સરપંચ બોનું કર્યું છે તો દારૂ બંધ થઈ જ જાય ને યાર. દારૂ શું ચીજ છે વળી, ગમે તેવો ગોદો હોય કે ચાલો. હારું હું કહું તો હું ફોન કરું હેડો થોડી વાર રહીને. હારું હેડો. યા ભાઈ ચમ
મોટી મોટો ગપ્પો ના મારશો. ગામમાં તો દારૂ બંધ નહીં થયો, આપણે મીટિંગ કરી બાતલ જઈ.
હાથ બુડા હું બોલી છી, તને શરમ આવી જોવો, જીભે કોટા વાગવા જોવી ના દારૂ બંધ થાય એવો.
એમની હું આવ્યો છું અહીંયા દોડીને, મારો છોકરો છે ને હમણાં તે જો આપણે ગામમાં ગયા ખબર ને ખેતરમાં આવ્યો હું, એમાં છોકરો ખેતરમાં આવ્યો એ કે નટુ કાકો જીમકો હું ભંગાર વેણતો હતો, સાફ કરી ભંગાર કે તમે ભંગાર વેણા કે નટુ કાકો તો વાડમાં ભંગાર લો.
હા ઓહો બરોબર.
અને હું કહેતો ખબર કે કાચની બોટલો લેતો હતો કે કાચની બોટલો કે લીલી વાદળી એ બધી.
હા અરે પણ તું બંધ કર્યું નતું કે અમે બંધ કરી દીધું?
પણ એમ નહીં, પણ વાડમાં ચો ભંગાર હોય, કાચની બોટલો થોડી હોય ભંગારમાં તો.
હા પણ આ તો નહીં ના તો પૈસા પૈસા ખૂટ્યા હોય તો ભંગાર વેણવા નીકળી ગયા હોય.
અરે પણ ભંગારમાં કાચની બોટલો થોડી હોય એમ કહું યાર, એમ તો સમજો તમે.
મારે એ વાત જોણા જેવી છે.
કાચની બોટલો કમાવી એના તો કોઈ રૂપિયો હાલતો નહીં હતા.
સાચી વાત છે મફલા,
ના કર બધો ધંધો ચાલુ ના કર્યો હોય
મને વેમ પડે છે 100%. બોલ એ કોમ કરવું છે આમાં પણ આમાં ચોકન ધંધો કરે, એક જગ્યા ચોકન હતી એ તો આપણને ખબર છે કે બંધ કરી દીધો. આ તો નહીં ના તો ભાઈ બુટલે કરો છે, ગમે તો ધંધા તો આન તો વેપાર જ કરવો છે કે.
એ વાત સાચી હો.
હા એ કોમ કરીએ, આનું ગમે તે કરીને કોક રસ્તો કાઢવો પડશે મફલા.
ના તો પોલીસને ફોન કરો, પોલીસ પોલીસ
હા પણ જોયા જોયા વગર પોલીસને બોલાવી દેવાય.
ના બોલાવાય.
આપણે રંગે હાથ પકડીએ અને પછી લઈ જઈએ તો પોલીસને બોલાવાય. અને ના હમણાં પોલીસ આવીને ઊભી રહે અને કશું ના હોય તો પ્રૂફ તો પછી.
એ વાત સાચી, એ વાત સાચી હો. ના તો કોપ કરીએ આપણે જઈએ રસ્તા પર વારે વારે ફરી વળીએ, જો દેખોય તો પકડીએ.
હા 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 ચોકન કીધું તમારા છોકરાએ?
એ આપણે રે આગળ પેલું ધાકું એટલા
ઓહો કશું વાંધો નહીં, ઈકન જીએ જ ખરા ને. લેડો
માલ માલ
બેરો છે, બેરો ઓ બેરો છે કે બોબડો છે?
માલ આપણો માલ લેવો.
હા, કને મોકલ્યો?
હાલ ફોન ના કર્યો આપણે
બે ફોન કર્યો શી જણો ન્યો
તાન નહીં ઓળખતા? ટપુ કાકા આપણા તમારા ભાઈબંધ.
ટપુજી એમ કે ટપુડા છોકરો તું એ આ તે કયું લેવાનું?
હા તાન આપણો ક્વાર્ટર
200 વાળું એ જ નહીં પડ્યું.
હોવા.
પછી ભારે ભારે વસ્તુ મળે એ તો 1200 વાળી, એવી 2400 વાળી,
એ પેલો એમ ના ફોન નતો કરતો મને.
અને છેલ્લી 450 રૂપિયા પડ્યું. બિયર હોય તો ઓહો
હા ત્યાં વાળું પણ પેલા ક્વાર્ટર મંગાવી દો મારા પપ્પા તો.
200 વાળા થઈ જાય, જ્યાં કઈ જઈએ
ના બરાબર, ગામમાં તો રેટ પડી એટલે ગમે તે હોય હાલો.
ખબર પડી જાય કે નટી એકલો જ વેકે એવો છે તો કે મળે તું ફાડ્યું છે આ તું એટલે વેક
ને પોલીસની બીક નહીં લાગતી મને.
ના લાગે લ્યા. આ તાર પેસિંગ ગીમની નહીં કરાય તો કાન ભૂલું બનાવ્યું છે. શું લેવાનું બોલ?
1200 વાળું આપી દે આપણે.
હેરું બોલ.
પૈસા તો 1200 રૂપિયા તો આલે નહીં ઘરવાળા, લઈ લો તો ખરા. પછી કઈ એક જ ફોન કરજો કહું એમ કહી દઉં.
આ તો કોઈ યાર
જલ્દી કરો, જલ્દી કરો.
ગળા સાપ કોઈ નાલું ફરાય યાર. જુઓ
લા કોક આવશે, પેલું કોક આવો બોલો. તમારા ઓફિસ નતા ને
એ તો વાંધો નહીં, ઓળખી પૈસા
પૈસા ફોન કરતા આપણે મારા ઘેર.
બાકી લેવાનું છે.
ઓવા
હા યાર, તો ફોન કર લો યાર.
હો હા લેડો.
હા હાલ બીજ કરું છું.
હા
હા હવે ના તું ના પીતો.
હલો હલો, ટકા કેટલો હોલે? હા, કેટલો? ના હોય તો હું તો આવી ગયો છું યાર. ચાલો યાર ને હવે જોવાનું ભોરે વાત જોઈને કેટલું આગળ હતું. લે હોય નો તો નથી ચાલુ પીધું નહીં. કેટલા આવો કયો ને આગળ? હા, આવું હેડો.
યા મફલા, મારું બેટું દારૂની જ વાત કરે છે હારું તો.
દારૂ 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 કમ્પ્લીટ.
એટલે આપણે તો મનમાં બંધ કરાવી દીધો છે. હું એ
એમ જ ના, હું તો કહેતો કે ચાલુ હોય આ નટુ કાકો જોઈકી.
100% વાત ફાઇનલ છે. અરે તું કીધું ને સારું કર્યું ને કે આ મારું તું જોણવા અંદર અંદર આ તો વેપાર કરી શું ખબર પડવત.
એક કામ કરીએ, ના તો આજે વાહન રંગે હાથ પકડીએ આમ પોલીસ બોલે આપી દઈએ વાહન, ખબર પડે.
હા, અને ગોમ વચ્ચે બોધવા છીએ ઓન.
હા,
ચીરી ચીરી હેડો ઓલ્યા વગર નો આરે જોશી જ એટલે
હું આવું હેડો. પહાડ આવે તો કહું જે આવતું એ મારો, હું તો બીવું.
કોઈ ગળા આવતું નહીં. માર બદલી નાખો ને એટલે લાગે છે ગળાક નહીં આવતું. તો તાર પેચિંગ આવી આવીને પહો જતો રહતો અહીં. પણ એક ગળાક લઈ જાય ને એટલે માલ બદલી નાખવો પડે. ને પોલીસ લઈને આવો તો હમણાં દોડવાનું થાય, એટલે માલ બદલી નાખવો પડે. કોમેડી જ મેં કહી છે, ગળા ગાવ દોમ દોર આલી દેવાનું, ગળા ગાવ દોમ દોર આલી દેવાનું. એ મંગાનો ફોન આવ્યો, મંગાજી. હેલો,
હાલો હાલો, કેટલા
કેટલો? એટલે તમે કેટલો?
તમે તો હો ખરા યાર.
એટલે આવ્યો એ
યાર મને જબરા નહીં આયા ટચો ટચ આવ્યો.
તમે વળી કહો હું કેટલો, તમે વળી કહો હું કેટલો, અને હું વળી કહું તમે કહું આવો જ્યું.
હા હા, કેવું આપડે
કેટલા વળી એમ
બોલો ને ખાલી કિંમત.
જો અઢી વાળ નહીં, 200 વાળું નહીં, સીધો 1000 ઉપર ચાલુ થાય.
હા હા, ઓહો, વધી ગયો ભાવ નટુ કાકા?
ભાવ નહીં યાર, નવો માલ લાવ્યો છો ને હમણાં એટલે
અને કેટલો ભાવ વધી ગયો તે?
એમ ભાવ તો ચાલુ છે. એ તો મોટો કોટો ભાવ.
હું કહું આપણે ઉધાર લેવાનું, ઉધાર
ન્યા એક તો ઉધાર આવી ગયો
કયો
ટપુડા છોકરો.
ચાલો ને તમે બધું આલવાન કરજો, બધું કરીએ ઉધાર ને ઉધાર.
હલે કેટલા વાળ લેવાનું?
હેડો એ હોય તું કરીએ, હેડો નહીં જઈને જોઈએ તો બ્રાન્ડ થઈ હ.
મોટું બે લાવ્યો છું, બે જીવ લેવો ફટાફટ બોલો.
હા, હું કહું છું ડોહરી આમ કોમમાં આવે એવું વાળો આપો તો તમને ખબર ને?
બોલ્યો
હમ
એ તો ભાઈ અલગ છે, મેજિક મોમેન્ટ લેવું પડે.
હા, આમ ફૂલતો ના થઈ જાય ને તું કાકા?
કશું ના જવા તો સંતોષ રહે પેટમાં. આ બે ટાઈમ દવા લ્યો ને તો સારું લાગે.
હા, તું એક ટોકન ટોકન.
ટોકન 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 લેવાની, બબે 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 ટોકન લેવાની.
હા,
આ તો હું તમારા માટે કહું, નકો આમ તો બીજો ચિયો કોણ તો આખું પીવડાઈ જવો.
બ્રાન્ડ તો સારી છે હો, સુગંધી ઉપર ખબર પડે છે.
600 વાળું આલજો એક.
આલજો.
600 વાળું.
હા લઈ જાઓ.
હે,
તારી
બાર લઈ લો, બાર લઈ લો. જોજે આ વસ્તુ તો જો.
ઓહો, કેટલા મારો છે
પકડ.
લે આગળ જો,
હેડ હેડ હેડ, તો આ જવા નહીં દેવાના.
લે જવા દે કે યાર,
હેડ મફલા મફલા, આનો હાથ પકડ.
તે સરપંચ મજા નહીં આવો.
આ મંગો જોજે ભરી હતો.
ચાલો. તો હું એવું કર્યું, હું તો લેવા આવ્યો.
પકડ આપો
પાડું છું, લે લે, પાડું છું. લે, ગામમાં દારૂ બંધ કરો.
હું એવું કર્યું, આ તો
આગળ જો, હેડ. ના પાડીએ છીએ, ધંધો કાઢી છે લ્યા. કોણ વળી બોલતા નહીં તો હેડ આમ સીધો હમણાં રોબા હેડ થઈ જજો હમણાં.
કાકા
ના પાડીએ એમ ધંધા કરી કરીને બેસજો છે. ના ના,
એટલે આ તો નાખવા આયા તા યાર.
તો બધી ખબર છે. ગોમના ખૂણે બધું એટલે ખબર પડશે.
હું તો લેવા આવ્યો તો મારા મોર બોલી દીધા.
જતો ના તો નકર જો સમજી લેવાનું.
હું તો હું
પકડી લે ચાલો, નકર કાતોર મેલે હમણાં.
આ પકડે આ જોઈ જોઈ કાકા.
હા, કેવા ધોરી છે પાછા, કેવા ધોરી છે. ના ના, એક બાર ઊભા થઈ જજો, એક બાર ઊભા થઈ જજો અને ખોટું ચાલાકી કરવાની કોશિશ ના કરતા. આ દુજા
જોજે.
બતાવજો. હા, નટુ કાકા બ્રાન્ડ હારી છો.
અરે એ બ્રાન્ડ વાળી, બ્રાન્ડ વાળી હમણાં લમણો ટાઢો થઈ જશે. સોના મણાવ. એક બાર બેસો મોકલા,
સરપંચ જવા દે, ના હોય તો આટલી બેર કહું છું.
ઓય ઊભા થઈ જાઓ, પકડી રાખજો.
આ મફલું બહુ પકડાવ નટુ કાકા.
ને આપણો માલ છે
એટલે મુઓ નટુ કાકા એમાં તો હું
નાના કેટલું ભેગું કર્યું છે, નાના કેટલું ભેગું કર્યું છે. હા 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 હા,
નટુ કાકા લઈને પૂછી.
તોડ નાખો, તોડ નાખો, હાથમાં તોડી જ દે.
સરપંચ.
મફલા પકડજો કીધું, બરોબર ના પકડજે બાજુમાં. કોણ સબક શીખવાડ, સબક શીખવાડી પડશે.
હાય આત્મારામ, આત્મારામ, સરપંચ જવા દો.
ના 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 ના, તમને
સરપંચ, સરપંચ સાહેબ,
તું ટોપી હું બોલી હતી મને?
સરપંચ નો વાંક નહીં યાર, મારો વાંક છે, હું વેકું છું.
હું તો લેવા આવ્યો તો.
હા, પણ તું લેવા તો ઉઠલે કરજી બરોબર છે, પણ તને ના નથી પાડી કે પીવાનું નહીં દારૂ?
એને વાપ
ઓહો,
તો તારા બધે છોકરો શીખી. હા, અને
હાય
દે હાથમાં,
તને તો
દે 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 હાથમાં
ખબર પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
દે.
મફલા કોને તો લે હેડ ગોમના ચોરા બંધી હે અને પોલીસને બોલાવીએ, જેલમાં પુરાઈ દે, હાડિયા ભેગા કરાવી દે.
હાય
એને વાન ના પાડ્યું કે દારૂ ના વેચશો, ગામમાં બંધી કરીએ.
તો બધીને કરી ના ખબર તો ખરી કે
હાય, ભૂલ થઈ ગઈ.
પછી લાગે નહીં મેળાવો, જેલના હળિયા ગણશો ને ડેન્ગ્યુ મચ્છર કરશે ને તારે તમને ખબર પડશે. લેડો લઈ લેડો. તો જય માતાજી મિત્રો. અને આનો બીજો ભાગ છે, પેલો ભાગ તો તમે જોઈ લીધો. અને અમારા વિડીયો આવા નવા કોમેડીથી ભરપૂર આયા કરશી, તો ચેનલને સપોર્ટ કરો.
અને અમારી ખોડલરાજ ગ્રુપ છે તો પણ આ જો વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ કોઈ કોઈને દારૂ ધંધો કરવો નહીં, કોઈને દારૂ પીવો નહીં.
હા હા.
જય માતાજી.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.